દિવાસો પહેલા દારૂની હેરાફેરી માટે બુટલેગરોએ કીમિયો અજમાવતા 2 ઝડપાયા. પારડી હાઈવે પર પિકઅપ ટેમ્પામાં ચોરખાના બનાવી દારૂ લઈ જતા 2 બુટલેગર ઝડપાયા. દિવાસા પહેલા બુટલેગરો દારૂની હેરાફેરી કરવા અવનવા કીમિયા અજમાવતા હોય છે, જોકે તેને ડામવા પોલીસ પણ સક્રિય છે. ત્યારે પારડી તુલસી હોટલ સામે હાઈવે પર પિકઅપ ટેમ્પામાં ચોરખાના બનાવી દારૂનો જથ્થો લઈ જતા 2 ઇસમને પોલીસે ઝડપી પાડ્યા હતા. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાંથી તે દરમિયાન મળેલ બાતમીના આધારે pickup tempo number GJ 08 D 5311 આવતા પોલીસે રોક્યો હતો, જેમાં તપાસ કરતા ટેમ્પામાં બનાવેલ ચોરખાનામાં દારૂની બોટલ નંગ 240, જેની કિંમત રૂપિયા 80,400નો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દિનેશ કાલુરામ બિશ્નોઈ અને નરેશ ગંગારામ બિશ્નોઈ, બંને રહેવાસી કામરેજ સુરત, મૂળ રહેવાસી રાજસ્થાનને ઝડપી પાડ્યો હતો અને આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા સંડોવાયેલ રાહુલ બિશ્નોઈ, રહેવાસી સાંચોરને વોન્ટેડ બતાવ્યો હતો. પોલીસે દારૂનો જથ્થો, પિકઅપ ટેમ્પો, મોબાઈલ સહિત કુલ રૂપિયા 3.90 લાખનો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.